ન્યુ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં તારીખ પંદર જુલાઈથી તારીખ સત્તરમી સુધી સ્કૂલ લેવલ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા વિભાગમાં વહેંચાયેલા આ વિજ્ઞાન મેળામાં તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ અંગ્રેજી માધ્યમના પ્રસ્તુત પ્રોજેક્ટ્સમાં અને કુલ છ્યાસી પ્રોજેક્ટ સાથે બસો સાહીઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યારે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ પ્રસ્તુત પ્રોજેક્ટ્સમાં ગુજરાતી માધ્યમના કુલ પચાસ પ્રોજેક્ટ્સ સાથે એકસો સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ ભાગ લેનાર વિદ્યાર્થીઓના વાલીઓએ પણ ખૂબ જ પ્રેરણા આપી ખૂબ સુંદર અને ઇનોવેટિવ પ્રોજેક્ટ પ્રસ્તુત કર્યા છે. વિજ્ઞાન શિક્ષકોએ સમગ્ર આયોજન માટે ખૂબ જહેમત ઉઠાવી વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. શાળાના ટ્રસ્ટી અને પ્રાધ્યાપક એન એમ કારિયા અને આચાર્ય કુમારિકા દીપિકા શુક્લના હસ્તે સવારે આઠ વાગ્યે શુભારંભ થયેલ વિજ્ઞાન પ્રદર્શન મુલાકાત હિતેન્દ્રભાઈ ચુડાવાળાને લઈ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અ, નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડન્સી સ્કૂલ. અ, પ્રેસિડન્સી સ્કૂલમાં તારીખ પંદર અને સત્તરના રોજ બે દિવસ અ, શાળા લેવલના વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. અંતર્ગત આજે સવારે આઠ વાગે અમારા ટ્રસ્ટીવર્ય આદરણીય પ્રાધ્યાપક કારિયા સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયું અને આજરોજ છ વિભાગ, એટલે કે પાણી, પ્રદૂષણ, વાતાવરણ, ટ્રાન્સપોર્ટેશન જેવા અન્ય જુદા જુદા વિભાગોમાં કુલ અલગ છ્યાસી પ્રોજેક્ટ પ્રસ્તુત થયા છે અને એમાં બસો ને સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અ, ખૂબ સુંદર રીતે કૃતિઓ તૈયાર કરવામાં વાલીઓ અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. આજરોજ સવારથી શરૂ થયેલો આ વિજ્ઞાન મેળો સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. આજે અંગ્રેજી માધ્યમ અને તારીખ સત્તરના રોજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. વાલીઓ પણ અ, આ પ્રોજેક્ટ જોવા આવીને બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આમ સુંદર આયોજન સાથે આ બે દિવસના વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. ધન્યવાદ.
Natubhai Kariya, trustee, presidency school.
આજે સાહેબ, શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેરનું એક આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં લગભગ છ્યાસી જેટલા પ્રોજેક્ટો અને બસો ને છાસઠથી વધારે વિદ્યાર્થીઓ એમાં ઇન્વોલ્વ થયેલા છે.
સાહેબ, કેટલા સમયની મહેનત શિક્ષકોની અને આ પરિણામ?
આ છેલ્લા લગભગ અઠવાડિયા દસ દિવસથી વિદ્યાર્થીઓની મહેનત, ખાસ કરીને શિક્ષકોનું માર્ગદર્શન અને વાલીઓની પણ એમાં મહેનત સમાયેલી હોય છે, કારણ કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે વાલીઓએ પણ ખૂબ મહેનત કરી હોય છે.
સાહેબ, આ કૃતિઓને કઈ રીતે પહેલો, બીજો, ત્રીજો ક્રમ આપી અને આગળ કઈ રીતે પ્રોજેક્ટ આગળ જશે સાહેબ?
ખાસ કરીને આ વિજ્ઞાન મેળાના પ્રોજેક્ટની અંદર દરેકે દરેક વિદ્યાર્થી ભાગ લઈ શકે એ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે જે વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો છે તે અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનો છે અને સત્તરમી તારીખે, એટલે કે પરમ દિવસે, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓનો વિજ્ઞાન મેળો યોજવામાં આવશે. આ વિજ્ઞાન મેળાની અંદર છ વિભાગો રાખવામાં આવ્યા છે અને દરેક વિભાગમાંથી પહેલો, બીજો, ત્રીજો એમ કૃતિઓ પસંદ કરવામાં આવશે. ખાસ કરીને જે કૃતિ પહેલા નંબર પર હશે એ કૃતિને થોડી મોડિફાઈ કરી અને ઝોન લેવલ પર જ્યારે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવશે ત્યારે એ કૃતિને મોકલવામાં આવશે. ઝોન લેવલમાંથી જો સિલેક્ટ થશે તો એને જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પસંદ થાય તો એને રાજ્ય કક્ષાએ વિજ્ઞાન મેળા માટે મોકલવામાં આવશે.